ડાકોરમાં મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરિયાદો પહોંચતા જિલ્લા તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. કલેક્ટરને અંધારામાં રાખી ગોરખધંધા થતા હોવાની ફરિયાદો સામે આવી. સરકારે કલેક્ટરને સ્પષ્ટ સૂચનાઓ આપતા ડાકોર તંત્ર પર આફતના વાદળ તૂટી પડ્યા. શુક્રવારથી પાલિકા, તાલુકા અને પ્રાંત તંત્ર સતત એક્શનમાં આવ્યું છે. સ્વચ્છતા, ટ્રાફિક અને દબાણ હટાવવાની કામગીરીમાં અધિકારીઓ વ્યસ્ત છે. સત્તા સાથે જવાબદારી નિભાવવાની અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને સમજ નથી. યાત્રાધામ વિકાસ બોર્ડના વડા દ્વારા ડાકોર માટે ઝીરો ટોલરન્સની નીતિ. મંદિર પરિસર અને આજુબાજુના કેટલાક દબાણ પણ હટાવાયા છે, પરંતુ બાહુબલીઓ દ્વારા કરાયેલા દબાણો યથાવત છે. સવાલ છે કે વેપારીઓમાં તંત્રનો ડર છે. વિસ્તારમાં ભયનો માહોલ હજુ પણ યથાવત છે.
આ રૂટીન દબાણની કાર્યવાહી છે જે છેલ્લા અઠવાડિયાથી ચાલુ છે અને સફાઈ, દબાણ એ કલેક્ટર સાહેબની સૂચના મુજબ પહેલી પ્રાથમિકતા આપવાની એમની સૂચના હતી મિટિંગમાં. એ મુજબ તમામ તંત્ર, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, પોલીસ તંત્ર, નગરપાલિકા તંત્ર, તમામ તંત્રો સાથે મળી અને દબાણ હટાવવાની કાર્યવાહી કરી રહ્યા છે તથા નગરપાલિકા જે પ્રાથમિક ક્લિનિંગ ઉપર ફોકસ કરી રહી છે.
ખાસ કરીને કેટલા કેટલા વિસ્તારોમાં દબાણની કામગીરી ચાલે?
અત્યારે મંદિરની આજુબાજુના વિસ્તારોમાં જે પ્રાથમિક દ્રષ્ટિએ દબાણ દેખાય એની કાર્યવાહી છે. કોઈ કોર્ટ મેટર ચાલતી હોય એનો અભ્યાસ થઈ રહ્યો છે અને અન્ય જે લારી ગલ્લા જે વધારે ગંદકી કરતા હતા કે જે બહાર ખુલ્લામાં કચરો નાખી અને લારી ગલ્લા નડતરરૂપ થતા હતા, ટ્રાફિકને અડચણરૂપ, તથા બાઇકો જે અવ્યવસ્થિત પાર્ક કરતા હતા એ લોકો ઉપર અત્યારે પોલીસ તંત્ર દ્વારા પણ કડકાઈ રાખી અને મંદિરની આજુબાજુ ટ્રાફિક ના થાય એનું અત્યારે ખાસ પ્રાથમિક દ્રષ્ટિએ જોવાઈ રહ્યું છે અને મુખ્ય રસ્તા જે મંદિર આવવાના છે એના ઉપર અત્યારે કાર્યવાહી થઈ રહી છે, જે પ્રાંત સાહેબની સીધી સૂચના હેઠળ અને મામલતદાર સાહેબની સાથે સંયુક્ત રીતે કાર્યવાહી.